જો પ્રસાદી વેસવા મળી છે હવે, પૂરી થઈ ગઈ. હવે પ્રસાદ વેસવા મળ્યો છે, કારણ કે છે ધારુમાં એટલે મોડું થઈ ગયું થોડું. બધે વેસવા મળી, પબ્લિક ઘણું છે. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સવાર સવારમાં જય માતાજી, જય ગુરુ મોર્નિંગ. અત્યારે ઊભા થઈ ગયા છીએ અને આજે છે કથા, એટલે ઠામડાને લેવા જવું છે. ધારુમાં ખોડીમાં કથા છે, એટલે આજે ઠામડા લેવા જવા. બે અગિયાર વાગે કથા છે. અત્યારે વહેલા ત્યાં થતા નથી, એટલે ઠામડાને લઈ આવીએ. આવું છે બધું મિત્રો. શું કેવું છે શિવભાઈ, જવું ને? ભાઈ કથા મળવાનું છે, ઠામડાને લઈ આવીએ. જો ઠામડાને ઉપર લીધું છે, ટાપે પર લીધો ભાઈગા એટલે પડે હમું જો જો અમારા મેન માણસ. હાલો અત્યારે જો આપણે નાળિયેર પાડવા, કારણ કે આજ નાળિયેર જો એટલે આપણે ઘરની નાળિયેર છે, એટલે હું નાળિયેર પાડી લઈ લેતા આવું. નથી લાવવા આપણે ઓછો ઓલો પણ ઘરના છે એટલે લઈ લઈ. નાળિયેર પાડી લઈએ, ઠામડા લઈ આવ્યા છે. એટલે અત્યારે જવાનું છે આગળ ધારે ખોડીમાં. અહીંયા અમારે શુભમભાઈને નમસ્ત્રીબેનને એટલે જવાનું ધારુમાં, કારણ કે લાપસી કરીએ અને કથા એવું બધું હોય એટલે ના જવાનું છે. જો આ નાળિયેર છે, નાળિયેર પડવા આવ્યા છે અત્યારમાં. જો નાળિયેર પાડી લીધા, હવે જવાનું છે આગળ ઘરે. હવે આના સાલા પાડીએ નાળિયેર હતા, કારણ કે હમો પ્રકાશ આવે દેખાય નહીં. શુભમભાઈ, નમસ્રીબેન નાળિયેર પાડી લીધા, હવે ઘરે ઠેઠ સુધી બનાવી રહેજો વિડીયોમાં. સાસુ છે, અહીંયા કથા છે આજ ઘરમાં. તો આ બાંધી દીધા બધું હોય. અહીંયા કથા છે, પવન એ ફૂલ છે અહીંયા. અહીંયા ધજા ચડાવવાની છે. મેન માણા છે હાવ દરિયા કાંઠે હો. ટ્રેક્ટર અહીંયા સીણા ઉપર છે.
છે આવું છે બધું અહીં. તો પવન ફૂલ છે હો આજ અહીંયા. તો આવડા ભાઈ ધજા ચડાવે છે. પવન એ પણ ગજબ નો હો ભાઈ, કારણ કે હાવ છેલ્લી ધાર ઉપર તાપે પ્રેણે પ્રેણે થાય છે, કારણ કે એટલો પબ્લિક છે, એટલો પબ્લિક આવશે, પણ પવન જ ગજબનો છે અહીંયા, એટલે ઘડીકમાં ઉડી જાય. પણ છતાંય મહેનત કરીએ છીએ. જો માંડવીને એવું બાંધી દીધું છે બધા. અહીંયા કથા છે, માંડવીને એવું બધું બાંધી દીધું છે. તો પૂજા ચાલુ કરી દીધી છે ગુરુદાઈએ, પૂજા ચાલુ કરી દીધી અહીંયા. તો આ ધારોમાં તો આ કથા અહીંયા છે આજે અમારે. અત્યારે પૂજા ચાલુ છે. તો અહીંયા જો લીંબુનું ને અહીંયા લાપસીનું બધું એવું ચાલુ છે, કારણ કે પબ્લિક એ ઘણું હોય, છોકરાને શુભમભાઈ અહીંયા છે. તો લાપસી ચાર થઈ ગઈ, જવાનું કરવા જાય છે, જવાનું કરવા માંડ્યા છે. અહીંયા જવાનું થાય છે. અહીંયા એક બાજુ કથા ચાલુ છે, બેઠા છે બટીભાઈ તે પ્રસાદ લેવા બેસી ગયા છે. આ ગોવાળિયા છે અમારે બધે, પ્રસાદી લઈ લઈને ઊભા છે. તો ધારુમાં હોય અમારે કથા બરોબર, કારણ કે બરોબર કથા હોય. અહીંયા હવે પ્રસાદ બનાવવાનું થઈ ગયું. અહીંયા ફ્રૂટ મળવા મીણા છે. જો આ ફ્રૂટ મળે અહીંયા.
ત્યારે ચાલુ છે અહીંયા પ્રસાદ લેવાનું ચાલુ છે. હવે પ્રસાદ ભરવા પડિયા ભરવાનું ચાલુ થઈ આગળ. કથા પણ પૂરી થઈ ગઈ છે એટલે હવે પ્રસાદ વેસા આગળ. જો પ્રસાદ વેસવા મળી છે હવે. કથા પૂરી થઈ ગઈ, હવે પ્રસાદ વેસવા મળ્યો છે. કારણ કે છે ધારુમાં તે એટલે મોડું થઈ ગયું થોડુંક. બધે વેસવા મળી, પબ્લિક ઘણું છે, ઘણું પ્રમાણ છે. બરાબર, પણ અહીંયા કથા હોય છે, ઘણું પબ્લિક છે, કારણ કે હા છે દારૂમાં છે. હાલો મિત્રો, કથા પૂરી થઈ ગઈ છે, હવે પણ ઘરે જવાનું છે. જોઈ શકો, એ તો છે નહીં. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં બના રહેજો. વીડિયો.